મિત્રો નમસ્કાર, હું છું આપનો મિત્ર એડવોકેટ ચંદ્રપાલસિંહ Khant, બીકેટીએસ પ્રદેશ પ્રમુખ. મિત્રો, દિવાળી પર્વના આપ સૌને ખૂબ સારી શુભકામનાઓ. આવનારું વર્ષ આપના તેમજ આપના પરિવાર માટે મંગલમય, ખૂબ સારી પ્રગતિ લઈને આવે તેવી શુભકામનાઓ. મિત્રો, આપણા સમાજની ખાસ કરીને વાત કરીએ તો અત્યારનો જમાનો ઘણા સમયથી સ્માર્ટફોન તો સ્માર્ટ સ્માર્ટ જમાનો તો છે જ, પરંતુ સાથે સાથે હવે જમાનો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ બેઝ જમાનો આવી રહ્યો છે. મિત્રો, ખાસ કરીને જે શિક્ષિત યુવાનો છે, જે નોકરીઓની તૈયારી કરે છે, પોતાનું ભવિષ્ય સારું ઝંખી રહ્યા છે, તેવા યુના યુવાનોને ખાસ વિનંતી કરું છું આ નવા વર્ષ દરમિયાન કે આપણા સમાજને આગળ લાવી શકશે તો માત્ર આ જ તાકાત છે, જે શિક્ષણની એક તાકાત છે, જે શૈક્ષણિક ક્રાંતિની તાકાત છે, એ જ મિત્રો આગળ લાવી શકશે. અને આવનારા સમયમાં આપણા સમાજને જો મજબૂત કરવો હશે તો આપણા સમાજનું કોઈ પણ આંદોલન હશે, કોઈ પણ સંગઠન હશે, તો ન માત્ર વ્યક્તિ કેન્દ્રિત પરંતુ સમાજ કેન્દ્રિત મુદ્દાઓ લઈ અને સમાજના જે સંગઠિત વ્યક્તિઓ છે એ સંગઠનની રીતે આગળ વધશે તો અને તો જ આપણા સમાજનું ઉદ્ધાર થશે. તો મિત્રો, સમાજને તેમજ તમારા પરિવારને, તમારા ગામને, તમારા તાલુકાને, તમારા જિલ્લાને આગળ વધારવા માટે આ શૈક્ષણિક ક્રાંતિ કરશો આપ અને આ દિશામાં આપ આગળ વધશો તો ચોક્કસથી આપ આગળ જશો અને સો ટકા આપણે આગળ જવાનું જ છે. આ બાબતે આગળ વધીએ. આપ તેમજ આપના પરિવારને ફરીથી નવા વર્ષની ખૂબ સારી શુભકામનાઓ. હું છું એડવોકેટ ચંદ્રપાલસિંહ Khant.